નમસ્કાર મિત્રો આજના વિડીયોમાં આપણે જાણીશું મહાભારતનું એક એવું રહસ્ય જે કદાચ ક્યારેય તમે સાંભળ્યો નહીં હોય મિત્રો આપણા હિન્દુ ધર્મમાં કોઈત્રી માટે એક કરતાં વધુ હોય તે ખોટું માનવામાં આવે છે પરંતુ તેમ છતાં ઘણા વર્ષ પહેલાં મહાભારત યુગમાં દ્રૌપદીએ પાંચ પતિ સાથે લગ્ન કર્યા હતા આવી સ્થિતિમાં એ વિચારવા જેવું છે કે તે સમયે એવી કઈ મજબૂરી હતી કે દ્રૌપદીને પાંચ પતિ સાથે લગ્ન કરવા પડ્યા અને સૌથી મહત્વની વાત એ છે કે દ્રૌપદીએ પોતાના પાંચ પતિ સાથે પત્ની તરીકેની ફરજ કેવી રીતે નિભાવી મિત્રો શું તમે જાણો છો કે મહાભારતમાં દ્રૌપદીનું ચીરહરણ કર્યા પછી કૌરવોએ તેની સાથે શું કર્યું હતું મિત્રો તમને જાણીને નવાઈ લાગશે કે પાંચ પાંડવો સિવાય દ્રૌપદી પણ કોઈ બીજાને પ્રેમ કરતી હતી જેનું નામ સાંભળી તમે દંગ રહી જશો અને દ્રૌપદીએ કૂતરાને આટલો મોટો શ્રાપ કેમ આપ્યો જેના કારણે કૂતરાઓ આજે પણ ખુલ્લા જાહેર રસ્તા પર ન કરવાની વસ્તુ કરી રહ્યા છે મિત્રો દ્રૌપદી સાથે જોડાયેલ ઘણા પ્રશ્નો છે જે તેના ચારિત્ર પર સવાલ ઉઠાવે છે જો તમે પણ દ્રૌપદ્રીના જીવન સાથે જોડાયેલા રહસ્યો જાણવા માંગો છો તો વાર્તા અંત સુધી જોજો જો અમારી ચેનલમાં પહેલી વાર હોવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બે આઇકન બટનને દબાવો જેથી અમારી ચેનલમાં આવનારા અવનવા વિડીયો તમને પહેલાં મળે તો મિત્રો ચાલો શરૂ કરીએ વિડીયો શરૂ કરતાં પહેલાં તમને એક નાનકડી વિનંતી છે જો તમે પણ ભગવાન શ્રી કૃષ્ણના સાચા ભક્ત છો તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી વિડીયોને લાઇક કરો મિત્રો મહાભારત મુજબ દ્રૌપદીના જન્મ પહેલાં દ્રૌપદીના પિતા રાજા દ્રુપદ અને ગુરુ દ્રોણાચાર્ય વચ્ચે ભયંકર યુદ્ધ થયું હતું આ યુદ્ધમાં ગુરુ દ્રોણાચાર્યએ રાજા દ્રુપદને હરાવીને તેના અડધા રાજ્ય પર કબજો જમાવ્યો હતો ત્યારે યુદ્ધમાં પરાજય પામેલા રાજા દ્રુપદે પુત્ર પ્રાપ્તિની ઈચ્છા સાથે એક એવો મોટો યજ્ઞ યોજ્યો હતો તે યજ્ઞની જવાળામાંથી એક છોકરીની આંખો કમળ જેવી હતી તેના વાળ વાંકડ્યા હતા અને તેનો રંગ શ્યામ હતો જ્યારે બ્રાહ્મણોએ તે દિવ્ય છોકરીને જોઈ ત્યારે કહ્યું આ છોકરી માત્ર સુંદર નથી પણ કૃષ્ણની છે તેથી તેનું નામ કૃષ્ણ હશે મિત્રો બાદમાં તેણીને દ્રૌપદ્રી કહેવામાં આવી કારણ કે તેણીએ જન્મ રાજા દ્રુપદની પુત્રી તરીકે થયો હતો મિત્રો રાજા દ્રુપદ્ર દ્રોણાચાર્ય પ્રત્યે ત્રિવે નફરત લાગણી હતી અને તેને બાળપણથી જ દ્રૌપદીના મનમાં આ તિરસ્કારની લાગણી જન્માવી હતી રાજા દ્રુપદની જેમ દ્રૌપદ્રી પણ બદલાની આંખથી સળગતી રહી હતી અને પોતાના મનમાં આવી વ્યક્તિઓ વિચારતી રહી હતી જેના દ્વારા તે દ્રોણાચાર્ય પાસેથી તેના પિતાના અપમાનનો બદલો લઈ શકે પરંતુ દ્રોણાચાર્ય હસ્તિનાપુર રાજ્યના રક્ષણ હેઠળ હતા દ્રોણાચાર્યને અપમાનિત કરવા માટે જ્યારે દ્રૌપદી લગ્ન માટે લાયક બની ત્યારે રાજા દુપદ્ર સ્વયંવર સ્વયંવરનું આયોજન કર્યું જો કે કૃષ્ણ જાણતા હતા કે ધર્મની સ્થાપના માટે દ્રૌપદીએ અર્જુન સાથે લગ્ન કરવું જરૂરી છે તેથી દ્રૌપદીના સ્વયંવર પહેલાં રાજા દ્રુપદ્ર ભગવાન કૃષ્ણના ખૂબ જ સારા મિત્ર બની ગયા હતા દ્રૌપદીએ પણ ભગવાન કૃષ્ણ સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી જેનો શ્રી કૃષ્ણએ એમ કહીને ઈન્કાર કર્યો હતો કે એવી સ્ત્રી સાથે જ લગ્ન કરશે જે તેમના લક્ષ્યને સંપૂર્ણ રીતે સમર્પિત હશે મતલબ કે તે ધર્મની સ્થાપના કાર્યમાં તેને સંપૂર્ણ સહયોગ કરશે તે મહિલાનો કોઈ લશ્કરી કે રાજકીય ઈરાદો ન હોવો જોઈએ એવું કહેવાય છે કે તે સમયે ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીને પ્રસન્ન કરવા કહ્યું હતું કે તું મહાન સ્ત્રી છે હું તારા જેવી મહાન સ્ત્રીને લાયક નથી મિત્રો જ્યારે દ્રૌપદીને સ્વયંભરનું આયોજન કરવામાં આવ્યું ત્યારે પાંચ પાંડવો યુધિષ્ઠર ભીમ અર્જુન નકુલ અને સહદેવ બ્રાહ્મણોના વેશમાં પોતાના વનવાસ માંગીને જીવન જીવતા હતા દ્રૌપદીના સ્વયંવરના દિવસે પાંચ પાંડવ બ્રાહ્મણોના વેશમાં ભિક્ષા માંગવા નીકળ્યા હતા જ્યારે તેમને દ્રૌપદીના સ્વયંવર વિશે વાત જાણવામાં મળી ત્યારે અર્જુનને પોતાના ભાઈ સાથે સ્વયંવરમાં ભાગ લેવાની ઈચ્છા વ્યક્ત કરી ત્યારબાદ પાંચ પાંડવો બ્રાહ્મણોના વેશમાં સ્વયંવર પાસે પહોંચ્યા અહીં સ્વયંવરની શરત મુજબ જે પણ તિરણદાસ માછલીનો પડછાયો પાણી ઉપર ફરતો જોઈ તેની આંખને વીંધે તો દ્રૌપદીએ તેના ગળામાં માળા પહેરાવી આવી અને તેની સાથે લગ્ન કરી લેવા અર્જુન એક ઉત્તમ તીરંગ તીર અંદાજ હતો તેથી તેણે માછલીની આંખો બીંધીને સ્વયંવરની સ્થિતિ જીતી લીધી અને દ્રૌપદીને પોતાની પત્ની બનાવી અને તેને પોતાની સાથે પોતાના આશ્રમમાં રહેવા માટે લાવ્યો હવે તમારા તમારામાંથી ઘણાના મનમાં આ પ્રશ્ન આવતો હશે કે જ્યારે દ્રૌપદીને અર્જુન દ્વારા સ્વયંવરમાં જીતવામાં આવી હતી અને દ્રૌપદી લગ્ન અર્જુન સાથે થયા તો પછી તે પાંચ પાંડવોની પત્ની કેવી રીતે બની મિત્રો આ વાસ્તવમાં એવું બન્યું કે જ્યારે અર્જુન અને અન્ય પાંડવો દ્રૌપદી સાથે આશ્રમમાં પાછા ફર્યા ત્યારે માતા કુંતી ભોજન બનાવી રહી હતી અર્જુન દરવાજા પાસે ઊભો રહીને કુંતી માતાને કહ્યું જુઓ અમે શું લાવ્યા છીએ તો કુંતી કુંતીએ જોયા વિના કહ્યું તમે જે કંઈ લાવ્યા હો તે પાંચે ભાઈઓએ એકબીજાને વહેંચી લેવું જોઈએ અહીં માતા કુંતીનો પણ કોઈ વાંક ન હતો કારણ કે પાંડવને દિવસ પર ભીખ માંગીને જ કંઈ મળતું હતું તે તેઓ પોતાની માતા સમક્ષ લાવી દેતા હતા જે કુંતી બધામાં સરખી રીતે વહેંચતી જતી હતી તેથી રોજની જેમ જ્યારે અર્જુન દ્રૌપદીને લઈને આવ્યો ત્યારે તેણે તેની માતાને કહ્યું માતા જુઓ આજે અમે તમારા માટે શું લાવ્યા છીએ તે દરમિયાન માતા કુંતીએ તેના કામમાં વ્યસ્ત હોવાથી જોયા વગર જ કહી દીધું કે જે લાવ્યા છે એ પાંચ ભાઈઓ વેચી લો માતાના આ શબ્દ સાંભળીને પાંચે ભાઈઓ ગભરાઈ ગયા અને જ્યારે કુંતી માતાને પણ સંપૂર્ણ શાંત થયેલી જોઈ ત્યારે તેણે પાછળ ફરીને જોયું કે તેણે ભૂલ કરી છે તેણે તેના પુત્રોને યુદ્ધિધીર કહીને કહ્યું આનો ઉપાય શોધો જેથી દ્રૌપદીને કોઈ નુકસાન ન થાય અને મારા મોંમાંથી નીકળેલા શબ્દો ખોટા ન બને જોકે જ્યારે યુધિષ્ઠર પણ કોઈ ઉકેલ શોધી શક્યો ન હતા ત્યારે પાંડવએ તેમની માતાને સલાહને અનુસરીને દ્રૌપદ્રી દ્રૌપદ્રી સાથે લગ્ન કરવા માટે સમંત થયા પરંતુ જ્યારે રાજા દ્રુપપદ્રને આ વાતની જાણ થઈ ત્યારે તે નારાજ થઈ ગયા રાજા ધ્રુવપદ્રની ચિંતાને દૂર કરવા માટે મહર્ષિ વ્યાસે રાજા દ્રુપપદ્રને દ્રૌપદીના અગાઉના જન્મની વાર્તા કહી મહેશ વ્યાસ વ્યાસે જણાવ્યું કે દ્રૌપદી તેમના અલગ જ જન્મમાં આરસે કન્યા હતી તે સુંદર હોવાથી સાથે સાથે ગુણવત્તા અને સદાચારી પણ હતી પણ તેના આગલા જન્મમાં કેટલાય કર્મોને કારણે દ્રૌપદી લગ્ન કરી શકી ન હતી તેથી જ દ્રૌપદીને ભગવાન શિવની કઠોર તપસ્યા કરી છે અને આ તપસ્યામાંથી પ્રસન્ન થઈને શિવજીએ દ્રૌપદીને દ્રૌપદીની પસંદગી માટે પૂછ્યું પછી તે દ્રૌપદીની તેની પસંદગી માટે પૂછે છે તેણે વિચાર્યું કે મારી બધી ઈચ્છા આ એક વરતા વરદાનથી જ પૂર્ણ થશે તેથી તેણે આસપાસના શબ્દોને ફેરવી મહાદેવ પાસે વરદાન માંગ્યું કે દ્રૌપદીએ મહાદેવને કહ્યું હે ભગવાન મને એવી વ્યક્તિ સાથે લગ્ન કરાવી દો જે ધર્મનો સૌથી મોટો અનુચાઈ હોય જેને નક્ષત્રનું જ્ઞાન હોય અને જે સૌથી સુંદર હોય દ્રૌપદીએ ચાલાકી બતાવી અને એક વરદાનમાં ભેગા ભેગા કરીને પાંચ વરદાન માંગી લીધા જો કે મહાદેવે દ્રૌપદીના મનમાં શું છે તે સમજી ગયા પરંતુ તેણે દ્રૌપદીની ઈચ્છામાં વરદાન આપી દીધું તેથી મહાદેવે દ્રૌપદીને કહ્યું કે હું તમારી ચાલાકીને સારી રીતે સમજી ગયો છું તેથી જ હવે તમને આગામ આગામી જન્મમાં એક નહીં પણ પાંચ પતિ મળશે આ સાંભળીને દ્રૌપદી ચિંતિત થઈ ગઈ અને મહાદેવને પ્રાર્થના કરી કે હે પ્રભુ તમારી કૃપાથી મને એક જ પતિ જોઈએ છે આના પર ભગવાન શિવે કહ્યું મારું વરદાન વ્યર્થ નહીં જાય તમને પાંચ પતિ જ મળશે ભગવાન શિવના વરદાન સ્વરૂપે દ્રૌપદીના આ જન્મમાં પાંચ પતિ મળ્યા છે મિત્રો આ વાર્તા સાંભળ્યા પછી રાજા દ્રુપદે તેની પુત્રી દ્રૌપદીના લગ્ન પાંચ પાંડવો સાથે કરવા સંમત થયા જો કે દ્રૌપદી હજી પણ પાંચ પાંડવો સાથે લગ્ન કરવા તૈયાર ન હતી પરંતુ પછી દ્રૌપદી એ શરદ સાથે સંમત થઈ કે પાંચ ભાઈઓ સાથે આગળ જઈને કોઈ પણ સાથે લગ્ન કરી શકશે નહીં પરંતુ રાણીનું સ્થાન ફક્ત દ્રૌપદીને જ મળવું જોઈએ પાંડવો દ્રૌપદીની આ શરત સ્વીકાર કરવા તૈયાર થઈ ગયા ત્યાર પછી દ્રૌપદીના પ્રથમ લગ્ન સૌથી મોટા ભાઈ યુધિષ્ઠર સાથે થયા અને તે રાત્રે દ્રૌપદીએ યુધિષ્ઠર સાથે પોતાની વૈવાહિક ફરજ બજાવી હતી બીજા દિવસે દ્રૌપદીએ ભીમ સાથે લગ્ન કર્યા દ્રૌપદીએ ભીમ સાથે તેની પત્નીની ફરજ બજાવી આ રીતે દ્રૌપદીએ અન્ય અન્ય ભાઈઓ સાથે લગ્ન કર્યા અને તે બધા સાથે તેણીને તેની પત્ની તરીકેની ફરી ફરજ બજાવી હવે અહીં વિચારવા જેવી વાત એ છે કે જ્યારે દ્રૌપદીના પ્રથમ લગ્ન યુધિષ્ઠર સાથે થયા હતા અને દ્રૌપદીએ તેમની સાથે પત્નીનું કર્તવ્ય નિભાવ્યું હતું તો પછી દ્રૌપદીએ બાકીના પાંચ પાંડવ ભાઈઓ સાથે કેવી રીતે પત્નીનું કર્તવ્ય નિભાવ્યું તો મિત્રો વાસ્તવમાં દ્રૌપદી એક વખત પત્નીનું કર્તવ્ય નિભાવવામાં સમક્ષ કારણ કે દ્રૌપદીને આજીવન કામર્ય એટલે કે મહર્ષિ વેદાશ પાસેથી કુમારીનું વરદાન મળ્યું હતું તેથી જ્યારે પણ દ્રૌપદી પાંડવોમાં એક ભાઈ સાથે સમય વિતાવ્યા પછી બીજા ભાઈ પાસે જતી ત્યારે દ્રૌપદી ફરીથી કુંવારી બની જતી એવું કહેવામાં આવે છે પાંચ પાંડવોના લગ્ન પછી એક દિવસે દેવાસી નારદ પાંચ પાંડવોને મળવા આવ્યા અને પાંડવોના ભવિષ્ય વિશે ચિંતા વ્યક્ત કરતા ધર્મ રાજા અને અન્ય પાંચ પાંડવોને કહ્યું કે દ્રૌપદી તમારા પાંચ ભાઈઓની પત્ની છે તેથી તમારે દ્રૌપદીને કયા ભાઈ સાથે કેટલો સમય વિતાવો તે અંગેનો નિયમ બનાવવો જોઈએ નારદ મુનિની આ વાત સાંભળીને રાજા યુધિષ્ઠર નારદ મુનિને કહે છે કે હે ભગવાન આજ સુધી દ્રૌપદીને લઈ અમારા પાંચ ભાઈઓ વચ્ચે ક્યારેય કોઈ અણનાવ થયો નથી અને પછી મને પૂરી આશા છે કે ભવિષ્યમાં પણ અમારી વચ્ચે આવું કંઈ નહીં થાય પરંતુ અમે તમારી વાતને અવગણ કરી શકીએ નહીં તેથી જ હું આજે દ્રૌપદીને લગતા નિયમો બનાવીશ મહર્ષિ નારદ ગયા પછી ધર્મ રાજા યુધિષ્ઠર અને એક નિયમ બનાવે છે કે દર વર્ષે તે પોતાના સમયે ફક્ત એક જ પાંડવ સાથે વિતાવશે અને જે કોઈ આ નિર્ણયનો દુરુપયોગ કરશે તેને એક વર્ષ માટે વનવાસમાં જવું પડશે આવી સ્થિતિમાં જ્યારે પણ દ્રૌપદી કોઈ પણ પાંડવ સાથે એકલો સમય પસાર કરતી હતી ત્યારે અન્ય પાંડવને તે રૂમમાં આવવાની મનાવે મનાઈ હતી આ દરમિયાન એક એવી ઘટના બની જેના કારણે કૂતરાને શ્રાપ મળ્યો જ્યારે કૂતરાઓ એક કામ કરતું દેખાશે તો આખી દુનિયા જોશે એવો શ્રાપ મળ્યો હા વાસ્તવમાં પાંડવોએ એક નિયમ બનાવ્યો હતો કે જ્યારે પણ પાંડવોમાંથી કોઈ દ્રૌપદીના રૂમમાં જતો ત્યારે તે તેની પાદુકાને દરવાજા પર ઉતારી દેતો જેથી કરીને તેના ભાઈઓ પાદુકાને જોઈ રૂમમાં પ્રવેશ ન કરે જોકે એક વખત જ્યારે અર્જુન પ્રવેશ ને બહાર તેની પાદુકાને ઉતારી પ્રેમમાં મશગુલ હતો ત્યારે એક કુતરો પાદુકા સાથે રમત રમવા માટે આવ્યો તે પાદુકાને લઈ તે નજીકમાં જંગલમાં ગયો અને તેની સાથે રમવા લાગ્યો આ દરમિયાન ભીમ જ્યારે પોતાના રૂમ તરફ જતા રહ્યા ત્યારે તેમણે જોયું કે દ્રૌપદીના રૂમની બહાર કોઈ પાદુકા નથી તે પછી તે અંદર ગયો અને તરત જ બહાર આવ્યો બાદમાં જાણવા મળ્યું કે દરવાજાની બહાર કોઈ પાદુકા નથી બંને ભાઈઓ રૂમની બહાર નીકળીને પાદુકાને શોધવા લાગ્યા શોધતા શોધતા તેઓ નજીકના જંગલમાં પહોંચ્યા અને જોયું તો એક કૂતરો અર્જુનની પાદુકા સાથે રમતો હતો આવી સ્થિતિમાં દ્રૌપદી આ જોઈને ખૂબ જ શરમાય અને એટલી જ ગુસ્સે થઈ ગઈ હતી આવી સ્થિતિમાં તેણે ક્રોધિત થઈ કૂતરાઓને શ્રાપ આપ્યો કે જે રીતે આજે ભીમે મને સંભોગ કરતા જોઈશે તેવી જ રીતે આખી દુનિયા તમને સંભોગ કરતા જોશે આ શ્રાપને કારણે કૂતરાઓ ખુલ્લામાં સંભોગ કરે છે મિત્રો આવું પણ કહેવામાં આવે છે કે જ્યારે દ્રૌપદી સ્વર્ગની યાત્રા દરમિયાન ખાઈમાં પડીને મૃત્યુ પામી હતી ત્યારે ભીમે તેના મોટા ભાઈને યુધિષ્ઠિરને પૂછ્યું હતું કે દ્રૌપદીએ તેના જીવનમાંથી ક્યારેય કોઈ પાપ કર્યું તો નથી ને તો પછી તે અમારી સાથે સ્વરૂપમાં કેમ ન જઈ લાવી જવાબમાં યુધિષ્ઠિરે ભીમને કહ્યું આ દ્રૌપદી પાંચ પાંડવ ભાઈઓને અર્જુનને સૌથી વધુ પ્રેમ કરતી હતી જેને તેને આપણાથી છુપાવી રાખ્યું હતું અને આ જ કારણ છે કે તે સ્વરૂપમાં જઈ શકતી નથી પણ મિત્રો એવું પણ કહેવાય છે કે દ્રૌપદીએ કરણના પ્રેમનું રહસ્ય પણ છુપાવ્યું હતું મિત્રો એવું કહેવાય છે કે જ્યારે દ્રૌપદી પોતાનું બારમું વર્ષ વનવાસમાં વિતાવી રહી હતી ત્યારે એક દિવસ તે પાંચ પાંડવો સાથે જંગલમાંથી પસાર થઈ રહી હતી ત્યાં તેઓએ એક ઝાડનું જામુનનું ઝાડ જોયું અને જામુનના ઝાડમાં બ્લેકબેરીનો સમૂહ લટકતો હતો દ્રૌપદીએ જેમ જ બ્લેકબેરીનો સમૂહ જોયો તેણે તેને તોડી નાખ્યો પછી શ્રી કૃષ્ણ ત્યાં દેખાયા અને દ્રૌપદીને કહ્યું કે એ ઋષિ તેના બાર વર્ષના ઉપવાસને સમાપ્ત કર્યા પછી તેને ખાવાના છે હે કૃષ્ણ તમારે એ સંતના શ્રાપનો ભોગ બનવો પડશે આ સાથે શ્રી કૃષ્ણે કહ્યું જો તમે જામુનના ઝાડ નીચે જશો તો તમને તમારા જીવનમાં એક સત્ય કહેશો જે તમે બધાથી છુપાવ્યો છે તેથી તેનો રસ ઝરતા ફળોનો સમૂહ તે ઝાડ પર પાછો આવી જશે પાંચ પાંડવો એક પછી એક સત્ય બોલ્યા પછી જ્યારે દ્રૌપદીનો વારો આવ્યો ત્યારે તેણે શ્રીકૃષ્ણને કહ્યું કે મારા પાંચે પતિઓ મારી ઇન્દ્રનીઓ છે પણ આટલું ભણેલા હોવા છતાં મારા કારણે મારા પતિને આટલું બધું સહન કરવું પડ્યું આ સાંભળ્યા પછી પણ જ્યારે જાંબુડાના ઝાડ પર ફરી જાંબુડાનો ઝુમખો ન ઉગ્યો ત્યારે શ્રીકૃષ્ણએ દ્રૌપદીને કહ્યું તું હજી કંઈ છુપાવે છે ત્યારે દ્રૌપદીએ પાંચ પાંડવોને કૃષ્ણને કહ્યું કે જ્યારે મારા લગ્ન નહોતા થયા ત્યારે પાંચ પાંડવો સિવાય એક એવો માણસ પણ હતો જેને હું પાંચ પાંડવો કરતાં પણ વધુ ચાહતી હતી અને તે માણસ બીજા કોઈ નહીં પણ અંગ્ર રાજ કર્ણ હતો મેં તેની સાથે લગ્ન નથી કર્યા કારણ કે તેને એક દાસપુત્ર હતો દ્રૌપદી પાસેથી આ સત્ય સાંભળી પાંચે પાંડવો ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા અને કૃષ્ણ વચન મુજબ જાંબુડાના ઝાડ પર ફરી જાંબુડાનો ઝુમખો લટકવા લાગ્યો તો મિત્રો આ હતું મહાભારતમાં દ્રૌપદીનું રહસ્ય અમને કોમેન્ટમાં કરીને ચોક્કસ જણાવશો કે તમને આજની દ્રૌપદી વિશે આપવામાં આવેલી માહિતી કેવી લાગી અને દ્રૌપદી વિશે તમારે શું કહેવું છે તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જણાવજો જો વિડીયોની માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને શેર કરજો અને જો કોઈ આ વિડીયોમાં નવા મહેમાનો હોવો તો અમારી ચેનલને લાઇક શેર કરજો અને વિડીયો પૂરો કરતાં પહેલાં હરે કૃષ્ણ બોલીને છૂટા પડશે